જે અમારી સાથે ડીસાના રનિંગ ધારાસભ્ય ભાજપમાંથી જે પ્રવીણભાઈ માળી છે એ અમારી સાથે જોડાઈ ગયા છે. ખાસ કરીને ડીસાની, Banaskantha ની કેવી પરિસ્થિતિ છે, રિયલ જે તાર છે એમની પાસેથી આપણે સીધા સવાલો કરીને જાણીશું. સૌથી પહેલા તો સર, અમારા શોમાં આપનું સ્વાગત છે.
નમસ્તે કમલેશભાઈ.
પ્રવીણ સર, જે રીતે હાલ ડીસાની સૌથી પહેલા તો છેલ્લા ઘણા સમયથી આ ડીસાની લોકસભા બંને સીટ ઉપર ભાજપનું રાજ રહ્યું છે, તો આ વખતે તમને શું લાગે છે, ભાજપનું રાજ રહેશે કે ગેનીબેન ઠાકોર બાજી મારશે?
ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આખો દેશ ભાજપમય થયો છે અને જે રીતે બે હજાર ઓગણીસમાં જનતાએ આશીર્વાદ આપ્યા એ મુજબ બે હજાર ચૌદમાં આશીર્વાદ આપ્યા, બે હજાર ઓગણીસમાં આશીર્વાદ આપ્યા અને બે હજાર ચોવીસમાં પણ આશીર્વાદ આપશે. એની અંદર Banaskantha પણ માન્ય પાટીલ સાહેબના ટાર્ગેટ મુજબ પાંચ લાખ પ્લસ અમે લીડ મેળવીશું.
ઓકે સર, rekhabenchaudhary આ વખતે ફર્સ્ટ ટાઈમ મેદાનમાં ઉતર્યા છે લોકસભા, તો તમે તો એમને ઓળખતા છો કારણ કે પોતે તમે આ રનિંગ ધારાસભ્ય છો અને અત્યારે એમપી માટે લડી રહ્યા, તો એમને એમનું બેકગ્રાઉન્ડ કેવું છે આપના મતે અને એમને કેવી રીતે મત મળશે, એમને લોકો કયા એંગલથી પસંદ કરશે?
જો કમલેશભાઈ, બહુ એક પાર્ટીએ ત્રણ બાબતો ઉપર બહુ ધ્યાન રાખ્યું છે Banaskantha માટે. એક, જનરેશન શિફ્ટ કરી છે સાંસદના કેન્ડિડેટ માટે, બીજું જેન્ડર શિફ્ટ કરી છે અને એજ્યુકેશન શિફ્ટ કર્યું છે.
ઓકે
આ ત્રણ બાબતોનું બહુ મહત્વ ધ્યાન આપ્યું છે. એટલે એક એજ્યુકેટેડ ઉમેદવાર પણ આપ્યા છે, ઉંમર પણ ઓછી છે અને બીજું છે એ પુરુષમાંથી મહિલા આપ્યા છે.
ઓકે
એટલે મને એમ લાગે ત્રણ બાબતો પાર્ટીએ શિફ્ટિંગ કર્યું છે, જે Banaskantha માટે પ્રથમવાર આવી ઘટના બની છે.
ઓકે તો સર, મારે એ જાણવું છે કે ફર્સ્ટ ટાઈમ Banaskantha થી લગભગ કોઈ મહિલા ઉમેદવારને ટિકિટ મળે છે મારે, તો એનું કારણ સર શું હોઈ શકે મહિલા ઉમેદવારને ફર્સ્ટ ટાઈમ Banaskantha માં?
યસ, પહેલી નરેન્દ્રભાઈ હંમેશા નારીઓનું સન્માન કરવા માગે છે. તેત્રીસ ટકા હમણાં પણ બિલ લાવ્યું છે.
ઓકે
એટલે આ Banaskantha માં આખા દેશમાં પચાસ ટકા વોટર મહિલાઓના છે અને Banaskantha માં ક્યારે પણ મહિલાને ટિકિટ નથી આપી, જે આ વખતે વિચારી છે.
ઓકે
તો એ ગલબા કાકાની પોતરી પણ છે, જેને ડેરી ઉદ્યોગ માટે ખૂબ જે તે સમયે ભોગ આપેલો છે અને એમની પોતરી છે.
અચ્છા.
એટલે કરોડો પશુપાલક, હજારો પશુપાલક એને આવકારવા માટે આતુર છે.
ઓકે ઓકે ખાસ બીજું સર, ખાસ કરીને રાહુલ ગાંધીએ દેશમાં ન્યાય જોડો યાત્રા કરી, જેમાં કોંગ્રેસે પાંચ ન્યાય ઉપર ફોકસ કર્યું છે, જેમાં એક ન્યાય હતું હિસ્સેદારી ન્યાય, જેમાં તેમણે કહ્યું છે કે ભારતના જેટલા પણ લોકો છે એનું સામાજિક આર્થિક એનું એક ગણતરી કરવામાં આવશે, જે લોકોની આર્થિક સમાનતા જે લઈને એ ગણતરી કર્યા બાદ એને હિસ્સેદારી આપવામાં આવશે આર્થિક અને સામાજિક રીતે ભારતના લોકોને. જે રીતે મોદી સાહેબે બે દિવસ પહેલા એક નિવેદન આપ્યું છે, અત્યારે સમગ્ર દેશમાં ચર્ચાઈ રહ્યું છે કે કોંગ્રેસ હિસ્સેદારી ન્યાયના બદલે મહિલાઓનું સોનું, તમારી જે કમાયેલી મૂડી એ લઈને મુસલમાનોને આપશે, તો એ નિવેદનને સર આપ કેવી રીતે લ્યો છો?
હું માનું છું કે કોંગ્રેસ જે બોલે છે એને જનતા ક્યારે સ્વીકારતી જ નથી.
ઓકે.
એ ન્યાયની, હિસ્સેદારીની આ બધી વાતો એને સિત્તેર વર્ષ બહુ કરી છે, ભાગલા પાડો રાજ કર્યો, એટલે હું માનું કે એના શબ્દો ઉપર આપણે ચર્ચા કરીએ વ્યર્થ છે.
okay okay
અમારા Banaskantha માટે નરેન્દ્રભાઈ પાંચ પ ઉપર ધ્યાન આપે છે: પાણી, પર્યાવરણ, પર્યટક, પશુપાલન અને પોષણ.
ઓકે okay okay ઓકે
આ પાંચ પ ઉપર ધ્યાન આપે છે. પ્રજાને એનાથી મતલબ છે અને એની ઉપર ધ્યાન બોલી અને ધ્યાન આપે છે. એટલે નરેન્દ્રભાઈની ગેરંટી એટલે પૂરી થવાની પણ ગેરંટી.
ઓકે સર, એક સવાલ કે Banaskantha માં એક એવું કાર્ય કે જેના લીધે આપને પણ ગર્વ થાય અને એક ખેડૂતને પણ ગર્વ થાય, યુવાનને પણ ગર્વ થાય, એવું Banaskantha માં એક કાર્ય સર અમને જણાવો કે જેથી પ્રાઉડ થાય, જેથી લોકો મત આપે.
હું માનું છું કે નરેન્દ્રભાઈએ જ્યારે ડેરી ઉદ્યોગ વિકસાવવાનું જ્યારે વાત કરી, ગલબા કાકાની સ્થાપના કરી, પણ એને જે આર્થિક રીતે સદ્ધર કરવાનું કામ, કોઓપરેટિવ સેક્ટર બનાવવાનું કામ, અહીંના જે પશુપાલકો છે એનું પોતાનું જે દૂધ છે એ દૂધ દિલ્હી સુધી જાય છે, એટલે એ પ્રાઉડ ફીલ કરવા જેવું છે.
હમ ઓકે ઓકે
મેં હમણાં કેલ્ક્યુલેશન એક કરતો હતો કે Banaskantha માં એક લાખ લોકોને રોજગારી આપવી હોય અને જેનો મહિને એને આપણે સેલરી દસ હજાર રૂપિયા આપીએ તો એનો આંકડો થાય છે સો કરોડ રૂપિયા.
okay okay
જ્યારે ડેરી દર મંથલી Banaskantha માં અગિયારસો કરોડ રૂપિયા ચૂકવે છે પશુપાલકોને, એટલે મોર ધેન અગિયાર ગણા, એટલે અગિયાર લાખ લોકોને રોજગારી દર મંથલી આપીને એટલું તો એ માત્ર દૂધના સેક્ટરમાંથી ડેરી સેક્ટર દર મહિને ખેડૂતોને આપી રહ્યા છે.
ઓકે ઓકે આપવી આપે છે. એ તો સર અમે જે રીતે ગઈકાલે એપીએમસીના રિવ્યુ લીધા છે, માર્કેટના રિવ્યુ લીધા છે, દસમાંથી આઠ લોકોએ કીધું છે કે BJP બેસ્ટ છે. એ તો અમારો કેમેરો પણ બોલે છે અહીંયા.
હમ
બીજો એક સવાલ સર, છેલ્લો સવાલ તમને કે ગઈકાલે અમે ગેનીબેન સાથે વાત કરી, ગેનીબેને કીધું ચારસો પારને લઈને, અત્યારે સમગ્ર દેશમાં નારો ચાલી રહ્યો છે ચારસો પાર, તો એમને સવાલ કરવામાં આવ્યો, એમણે કહ્યું અમે હવામાં વાત નથી કરતા, પબ્લિક મને જ મત આપશે, પબ્લિક મને જ જીતશે, તમે ચૂંટણીમાં જોઈ શકો છો. તો એમણે હવાબાજીનો આક્ષેપ ભાજપ ઉપર લગાડ્યો છે, Banaskantha BJP ઉપર લગાડ્યો.
હું તો એવું કહીશ કે ગેનીબેનને છ વર્ષથી ધારાસભ્ય છે, છ કામ બતાવવા જોઈએ કે જે એમણે વાવની જનતા માટે કર્યા હોય અને ઓન રેકોર્ડ દેખાડવા જોઈએ.
અચ્છા, ઓકે,
અને હમણાંથી ઓડિયો પણ એમના બહુ જ વાયરલ થઈ રહ્યા છે કે જે કોઈ ફોન કરે છે તો સીધે સીધું એમ જ કહે છે કે ભાઈ મેં થોડી કર્યું, મારી સરકાર થોડી છે, આમ છે તેમ છે. એટલે જો પ્રજાને આવા જવાબ મળતા હોય, સરકાર ના હોય તો સાંસદમાં રહીને તો શું કરવાના છે?
હા સર, એવી
હા, તો એનો એ જ પ્રશ્ન આવીને ઊભો રહે કામનો.
ઓકે.
મને એમ લાગે છે કે પ્રજા જાકારો આપી રહી છે. બે લોકો ચૂંટણી લડી રહ્યા છે અત્યારે, એક જાતિવાદ ધરાવતા લોકો અને રાષ્ટ્રવાદને માનનારા લોકો. એટલે બનાસને લોકોએ તો નક્કી કરી લીધું છે, જાતિવાદને જાકારો અને રાષ્ટ્રવાદને આવકારો.
સર, Banaskantha માં ટક્કર મજબૂત છે એવું કોંગ્રેસના લોકો અને અમુક લોકો બી કહી રહ્યા છે, તો તમને શું લાગે છે, મજબૂત ટક્કર છે કે વન સાઈડ ટક્કર છે?
કહાં પડે વો ચક્કર મેં કોઈ નહીં હે ટક્કર મેં.
ઠીક છે સર, કઈ વાંધો નહીં. એક છેલ્લો સવાલ હવે કે ચાર લાખની જે રીતે લીડની, પાંચ લાખની લીડની વાત કરાય છે, તમારા મતે કેટલી લીડ આવશે?
પાંચ લાખ પ્લસ લીડ આવશે.
કમ્પ્લીટ છે, પૂરું સર આત્મવિશ્વાસ છે આ વખતે?
બિલકુલ બિલકુલ.
તો આ હતા અમારી સાથે પ્રવીણભાઈ માળી, જે હાલ BJP ના સિટિંગ એમએલએ છે. તેમણે કહ્યું છે કે કોઈ ટક્કર નથી, કોઈ ચક્કર નથી, સો ટકા BJP આવે છે, પાંચ લાખની લીડથી આવે છે. હવે જોવાનું રહ્યું કે આવનારા દિવસોમાં અત્યારે સાત મેના દિવસે ચૂંટણી થાય છે, રિઝલ્ટ આવે છે, પ્રવીણભાઈ માળીએ જે નિવેદન આપ્યા છે BJP આવે છે કે નહીં, કેટલા લીડથી આવે છે, તમામ એ દિવસે જોઈશું. હાલ તો મને રજા આપશો. કેમેરામેન હિતેન્દ્ર રાજપૂત સાથે કમલેશ ચોડા, hum dekhenge news, Banaskantha.